વિમાન દુર્ઘટનાને લઈને ઘણી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દરેક આશંકાઓ પાછળ કોઈને કોઈ આધાર છે, કારણ કે આ મામલો લોકોના જીવ સાથે જોડાયેલો છે. તેથી દરેક પાસા અને દરેક શક્યતાને બારીકાઈથી તપાસવામાં આવી રહ્યા છે.
અમદાવાદની વિમાન દુર્ઘટના ખૂબ ભયાવહ છે, જે સેંકડો જિંદગીઓને સાથે લેતી ગઈ છે. જેથી તમામ બાબતોને ગંભીરતાથી લેતા દુર્ઘટનાના દરેક પાસા ઉપર નજર કરવી જરૂરી છે. આ દરેક શક્યતા ઉપર તપાસ એજન્સીઓની બારીકાઈથી તપાસ ચાલી રહી છે. પહેલી શક્યતા છે કે શું બંને એન્જિનો એકસાથે ફેલ થયા હતા? ઉડ્ડયન ક્ષેત્રના નિષ્ણાંતોનું માનવું છે કે બંને એન્જિનોનું એકસાથે ફેલ થવું અત્યંત દુર્લભ છે. બોઈંગ 787-8 ડ્રીમલાઇનરમાં જીએનએક્સ એન્જિનનો ઉપયોગ થાય છે, જેને વિશ્વસનીય માનવામાં આવે છે. બંને એન્જિનોનું એકસાથે ફેલ થવું 10 લાખમાં એકવારની ઘટના છે. તેથી અમદાવાદની ઘટનામાં આ શક્યતા નહિવત જોવાઈ રહી છે. બીજી શક્યતા છે કે વધેલું તાપમાન અસર કરી શકે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં એ પણ કહેવામાં આવ્યું છે કે અમદાવાદમાં 43 ડિગ્રીનું તાપમાન એન્જિનને માઠી અસર કરી શકે છે, ખાસ કરી અને જ્યારે વિમાનની ફ્યુઅલ ટેન્ક 58,000 લીટર સાથે ફૂલ ભરેલી હોય ત્યારે વધેલી ગરમી કોઈપણ મોટી દુર્ઘટનાને અંજામ આપવામાં સક્ષમ છે. તપાસનું એક પાસું પાયલટનો અનુભવ અને મેડે કોલ છે. કેપ્ટન સુમિત સબ્રવાલ પાસે 8200 કલાક અને ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંદર પાસે 1100 કલાકનો ઉડાન અનુભવ હતો. આટલા અનુભવી પાયલટો દ્વારા મેડે કોલ જારી કરવા છતાં વિમાનને બચાવવામાં નિષ્ફળ કઈ રીતે થયા તે મોટો સવાલ છે. ટેક ઓફના 30-33 સેકન્ડ પછી જ વિમાને ઊંચાઈ ગુમાવી દીધી. આટલા ઓછા સમયમાં શું થયું કે પાયલટ પરિસ્થિતિને નિયંત્રિત ન કરી શક્યા? વિમાન દુર્ઘટનાને લઈ અને એવિએશન ક્ષેત્રના નિષ્ણાંતો અને કેટલાક જાણીતા એન્જિનિયરો પોતપોતાના તર્ક આપી રહ્યા છે. આ દરેક તર્ક પર તપાસ એજન્સીઓ બારીકાઈથી નજર કરી રહી છે. જલ્દી જ આખી દુર્ઘટના કેવી રીતે બની તેના પરથી પડદો ઉચકાશે. Bureau report, GSTV.